નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલ ગુજરાતની અંદર કથાકાર રાજુ બાપુનો વિરોધ ઠાકોર અને કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. એ પાછળનું કારણ છે કે રાજુ બાપુએ વ્યાસપીઠ ઉપરથી ઠાકોર અને કોળી સમાજ વિશે અપશબ્દો બોલ્યા છે. રાજુ બાપુએ માફી પણ માંગી લીધી છે, પરંતુ મિત્રો, સમાજ અને સમાજના આગેવાનો રાજુ બાપુને માફ કરવાના મૂડમાં નથી. મિત્રો, સમાજના આગેવાનો એક બાદ એક રાજુ બાપુને ફોન કરીને ધમકાવી રહ્યા છે. ફરીથી મિત્રો, સંજય કંટારિયા નામના એક સાહિત્યકાર અને કોળી સમાજના આગેવાન છે, એમને રાજુ બાપુને ફોન કર્યો છે અને ફોનની અંદર ધમકી પણ આપી રહ્યા છે. મિત્રો, ધમકી આપી રહ્યા છે એ વસ્તુ નવાઈની નથી, પરંતુ રાજુ બાપુ વિશેની એક ચોંકાવનારી વાતનો ખુલાસો સંજય કંટારિયાએ કર્યો છે. સંજય કટારિયાએ બાપુને વાતની અંદર એવું કહ્યું છે કે કૃપા નામની છોકરી હતી, એને તમારી સાથે શું સંબંધ હતા? આ અંગેનો ખુલાસો સંજય કટારિયાએ આ કોલ રેકોર્ડિંગની અંદર કર્યો છે. મિત્રો, આ સંજય કટારિયા અને રાજુ બાપુનું કોલ રેકોર્ડિંગ હાલ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જેવી રાજુ બાપુએ કરેલી ભૂલ, ત્યારબાદ આ ચોંકાવનારો ખુલાસો, જેના લીધે મિત્રો, આ રાજુ બાપુ અને સંજય કંટારિયાનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો આપ પણ સાંભળો સંજય કટારિયા અને રાજુ બાપુએ શું વાત કરી છે અને શું ખુલાસો કર્યો છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બાપુ, સંજય કંટારિયા વાત કરું તળાજાથી.
હા સંજયભાઈ, આપના માટે જ અત્યારે પ્રેસ કોન્ફરન્સ મેં બોલાવી હતી અને પ્રેસ પરિવાર હારે મેં માફી માગી છે, ક્ષમા માગી છે, મારો નિજી વિડીયો પણ આપ્યો છે. કાલ આખી રાત પોલીસ સ્ટેશનમાં રહું છું, એફઆર થઈ છે. મેં બહુ મોટી ભૂલ કરી છે વાલા. આપણા સમાજ માટે આવું બોલવાનો અધિકાર જ નથી.
એમ નહીં બાપુ, પણ તમે કોળી સમાજને તમે નીચ કક્ષાનો કઈ રીતે ગણો એમ?
નહીં બાપુ, એવો ગણી જ ન હકાય. કોઈ દિવસ કોઈ સમાજને ન ગણીએ કે આ સમાજને હારે તો મોટો થયો.
તો બોલ્યા તો મોઢામાંથી કેમ આ રીતે નીકળ્યું એમ? શબ્દ જ કઈ રીતે નીકળે?
હું બાપુ, હજી આપણો સમાજ હજી મને 40-42 વ્યક્તિના પ્રમુખોના ફોન આવ્યા, હજી આપણા સમાજે તુકારો નથી કર્યો, ગાળ નથી દીધી. વિચાર કરો આ સમાજને આગળ હું કેટલો માફી માંગુ છું.
પણ એ કોળી સમાજના, મારી વાત સાંભળો, બધાયના તમને ફોન આવ્યા હશે, પણ હું તો બાપુ તમને છે ને બહુ અંગત રીતે ઓળખું છું.
હા, હાર્દિકભાઈ સોલંકી છે ને અને રોહિતભાઈ ઘંટીવાળા, એ બંનેની સાથે મારી મીટિંગ છે.
હા હા,
એ બેયને મેં કીધું, મને કે નહીં બાપુ તમે ભૂલ કરી છે, એની ક્ષમા તમારે માગવી જોઈએ.
હમ હમ હમ
મેં કીધું નહીં વાલા, હું માગીશ, હું ભાગીશ નહીં, હું સમાજની સામે આવી અને દિલથી માફી માગીશ.
હમ
જ્યાં સુધી મને સમાજ માફ નહીં કરે ને ત્યાં સુધી માફી માગીશ, અને હું ક્યારેય આવી ભૂલ નહીં કરું.
હમ
મારાથી ભૂલ બહુ મોટી થઈ છે, હું સમજુ છું.
જાહેર વ્યાસપીઠ પરથી બાપુ તમે આ શબ્દને તમને શોભે આવા શબ્દો?
નો શોભે, નો શોભે બાપુ, નો શોભે, કોઈ કાળે નો શોભે.
હે?
પણ આપણે કહીએ ને કોઈ
અને એ બધાય લોકો તમે કદાચ જે જે પ્રમુખોના ફોન આવ્યા હશે તમને નહીં ઓળખતા હોય, પણ હું તમને બધી રીતે ઓળખું બાપુ.
નહીં નહીં વાલા, નહીં, સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર?
હા.
તમે કૃપા દીદી યાર હું કર્યું હે, બરોબર?
હમ હમ
એ કાંડ આખો મારી આગળ છે બાપુ.
હમ હમ
બરાબર. બીજું બધું હું ઘણું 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 મારી આગળ છે બધું.
વાલા મારી પાસે તમે જો તમે જે કહેશો ને, નહીં નહીં, તમે જે કે
એટલે તમે આ રીતનું કરતા હો ને તમે કોળી સમાજને નીચ કક્ષાના ગણો ને આ જે તમે જે કરતા હોય કરો ને, આ બીજું સમાજને હું ના વચ્ચે લાવો છો,
બાપુ ભૂલ થઈ છે, આવી ગયું છે
સમાજને ટાર્ગેટ બનાવવાનું તમે કાર. અને આ કોળી સમાજ એટલો બહોળી સંખ્યામાં છે,
2.5 કરોડ અને 2.5 લાખે મને ફોન કરી લીધો.
હા
2.5 લાખ વ્યક્તિઓ મારા કોન્ટેક્ટમાં ત્યારે છે. 2.5 લાખ વ્યક્તિ આગળ ક્ષમા માંગવાનો મેં સંપૂર્ણ નિર્ણય લઈ લીધો.
હા
આપણા પૂરા સમાજ આગળ 42 ગામના 42 જિલ્લાના પ્રમુખ હારે અત્યાર સુધીમાં વાત કરી શક્યો છું અને 42 તાલુકાના પ્રમુખ હારે ક્ષમા માંગી અને બધાને એક જ કીધું છે કે તમારે મને માફ કરવું જોશે, કરવું જોશે.
બરાબર.
હું જીદ કરીશ, એક સાધુના દીકરા તરીકે જીદ કરીશ. તમારા સમાજે હંમેશા માટે સાધુની કિંમત કરી છે, સાધુની કદર કરી છે, છતાં મારાથી આ ભૂલ થઈ છે.
ઈ તો
મેં આવી ભયંકર ભૂલ કરી છે, હું ગુનેગાર છું. મારા માથે એફઆરઆઈ કરાવી છે, મને મંજૂર છે, હું સજા ભોગવાય ત્યાર છું. બસ મારે એટલું જ કહેવાનું છે, મને આ સમાજ એક વાર માફ કરી દે અને એક વાર વ્યાસપીઠેથી મને ઈ સમાજને એકવાર જેટલી ઊંચાઈ છે એ બધી ઊંચાઈને એકવાર બિરદાવવાની તક દે. આ જ સમાજને આગળ માફી છે, બીજી કોઈ મારો પશ્ચાતાપ નથી. મને જે આપણો સમાજ માફી સજા દેવા માંગે ને મને મંજૂર છે, મને મંજૂર છે વાલા, પણ મને સમાજ
ના ના, કોળી સમાજ તો છે ને પહેલેથી ઉદાર દિલ વાળો છે.
નહીં. સાચી વાત છે.
કોળી સમાજે અત્યાર લગી જ્યાં જ્યાં ધર્મના કાર્ય થતા હોય ને બાપુ,
મને વાલા 42 વ્યક્તિમાંથી એક વ્યક્તિએ તુકારો નથી કર્યો, બોલો, ગાળ નથી દીધી, નકર આવી ભૂલ કરે ને ગાળ દીધા વગર માણસ રે. બધા સમાજની વાત કરી છે.
એમાં એવું છે બાપુ, કદાચ જો કોઈક ગાળ બોલી ગયા હોય ને તો ઈ ઈ ઈ એની કક્ષા, ઈ એનું ઓલું બતાવતો હોય, ઈ એનું લેવલ બતાવતો હોય એ વ્યક્તિ, બરોબર.
હા,
બાકી જે સમજદાર વ્યક્તિ હોય ને એ સાધુ હારે કોઈ દિવસે આવી રીતે ના વાત કરે, એનું તો અમને સંપૂર્ણ ભાન હોય.
નહીં બાપુ, સાચી વાત છે, સાચી વાત છે.
પણ એક તમે આ વ્યાસપીઠ ઉપરથી બહુ મોટામાં મોટી ભૂલ કરી છે, જે કોળી સમાજને નીચ કક્ષાનો, હલકી કક્ષાનો જે ગણ્યો, બરોબર.
ના ના બાપુ ના, એ સાચી વાત છે, ભૂલ થઈ છે અને ઘણી બધી વાતો એમાં આગળ પાછળ જોડાઈ ગઈ છે જે બોલવાની મારે જરૂર નહોતી. નામ લીધું છે એ નામની પાછળ આ બધી આખી કથા જોડાઈ ગઈ છે, આખી કથા જોડાઈ ગઈ છે વાલા.
હા એમ છે.
બાકી કોળી સમાજને મારામાં તેવડ છે, હું એને નીચ કહી શકું કે હલકો કહી શકું? જે સમાજ આગળ હું મોટો થયો, જે સમાજના ઘરના રોટલા મેં ખાધા હોય, એ સમાજને હું ક્યારે નીચ કહી શકું વાલા?
ઈ તો ઈ રોટલા શું છે બાપુ, હવે અત્યારે લગી ખવડાવ્યા, હવે જો ને તમે મોઢેથી બોલ્યા છો.
નહીં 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 નહીં, મારા વિદ્યાલયમાં 50 બાળકો છે આપણા ઠાકોર સમાજના. મને બાપ માનીને મારી સાથે બાળકો રહે, જેનું રહેવું, ખાવું, પીવું, કપડા ચોપડા બધું મારી સાથે, એટલો પ્રેમ કરું છું મારા છે ભૂલ થઈ મારી.
બાપુ મારી વાત એક સાંભળો બાપુ, બાપુ બાપુ મારી વાત સાંભળો. તમે ઈ જે કુમાર છાત્રાલય નું કહો ને, હું ત્યારથી પરિચિત છું. તમે જે નોખું થઈને મંદિર બનાવ્યું પ્રતિષ્ઠામાં હું હાજર હતો, બરોબર? તમે જે શિવજીના જે મંદિર બનાવ્યું એની પ્રતિષ્ઠા જે કરી, બરોબર, એમાં હું હાજર જ હતો ત્યારે ત્યાં ઝીંઝુડા.
હા વાલા, હવે એક જ વાત છે, તમારે મને સાથ દેવાનો છે. નફરતથી જોતોય, પ્રેમથી જોતોય, એક ગુનેગાર તરીકે જોતોય, સાધુના દીકરાને માફ કરું છું એ રીતે કોઈ પણ કાલે તમારે મને સાથ આપવાનો છે અને આ પીડાથી મને બહાર કાઢવાનો છે.
હું સાથ તમને આપીશ બાપુ.
મારી ભૂલ છે.
હું છે ને એના બધા સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી લઉં, બરોબર? ભાવનગર કોળી સમાજના આગેવાનો સાથે ચર્ચા કરીને પછી હું બાપુ તમને કુનાલભાઈનો કોન્ટેક્ટ કરીશ, બરાબર?
ભલે, અને હાર્દિકભાઈ સાથે વાત કરી લેજો, એની હારે મારી વાત થઈ ગઈ છે.
ઓકે ઓકે, વાંધો નહીં.
હા, અમરેલી વાળા.
હા, ભલે ભલે.
વાલા માફ કરજો હો, મને આમાંથી બહાર કાઢજો, મેં બહુ મોટી ભૂલ કરી હો વાલા.
હા હા
હા, મને સાથ આપજો બસ. ભલે, ઓમ નમઃ.